એને ઘણી ગાને બધું ખાલી જોઈ 10 વાગ્યા પછી બસ સ્ટેન્ડ ગાની ગાને
નશામાં એમ જ હોય, નશો ચડ્યો હોય ને એને એમ જ હોય કે હવે આનો આ નશો એ તારે લઈ શું કરે.
હા.
આમ અંદાજે ખબર પડી જાય ને તમને કે આ એટલાની જ નોટ છે.
ના, એટલે
લગભગ તો વાંધો ના આવે.
આમ
માપ ઉપર ખબર પડે.
માપ કરી લ્યો કઈ રીતે?
આજે માપ કરી કરીને તો ગોઠવો તો જાઉં.
હા, એ 10ની 10ની જ ગોઠવી હો, પણ નોખે નોખે.
એ તો એમ જ હોય ને.
તમારું મગજ પણ એમ છે હો.
આ 20ની છે તો પછી અહીંયા મૂકવી પડે. 20ની જ છે ને આ.
નહીં, એ હજી 10ની છે, ઉપર છે એ. બધી લીધી તમે 10ની.
હા, એ 10 10ની લઈ લીધી મેં.
એ હજી એક ઉપર છે એ 10ની. કઈ રીતે માપ કરવાનું?
આમ ખબર પડી જાય ને, જો આ 20ની છે બરોબર.
હા,
આ 20થી થોડીક મોટી હોય એટલે થોડી મળી ગઈ.
એ ઓલી લીલી નોટ આવે 20ની, એ આની હારે જ આવે.
હા, લઈ ગાને લઈ.
ના, જો આ નોટ આની ભેગી રાખીને એટલે આગળ એને માપની જ થઈ જાય, બરોબર. આ 10 ભેગી પડી ગઈ 10.
હજી એક ઉપર 10ની છે. ઉપર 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 છે ને એક 10ની છે.
હા, આ 10ની છે ને. હા, શું આવ્યું? વંટલી.
વંઠલી આવી. જન્મથી જ છો તમે?
હા
હા હોય ને.
બે.
હા,
મૂળ વતન?
કોડીનાર.
કોડીનાર. એમાં શું છે, ઓલી નવી નોટો આવી ને લીલી, એ 20ની ને 10ની બે છે ને, એ હરખી જ થાય હારે.
હા, એ હરખી હોય, સાચી વાત છે. સાચી વાત છે.
આ ઓલી જૂની નોટું છે ને લાલ.
જો આ નોટું છે ને આ,
હા હા,
એને ને આને ભેગી કરી દઈએ તો ખબર ન પડે.
હા, એટલે જ કહું, તમે જે 10ની હારે જ ઓલી 20ની નોટું છે ને, આ જો ઈ તમે આ જો એ હાથમાં લીધી ને,
આ 10ની છે,
આ એ 10ની, આ 20ની, હા એ 20ની.
આ બધી 20ની.
તો એ સારું કહેવાય તમને એટલે જોયા વગર દેખાતો નથી.
એ જો એટલો એટલો ફેર હોય. જો આ નોટ છે ને, એનાથી આ નોટ એટલી મોટી છે, પછી 20થી આ 10ની છે એ એનાથી મોટી છે, ને આ 20ની છે એ એનાથી મોટી.
હે હા હા, જરા. હા,
એમ ખબર પડી જાય. પગથિયાની જેમ ગોઠવી ને એટલે ખબર પડી જાય, નકર ન ખબર પડે.
પછી 50ની ને 100ની હોય તો કઈ રીતે ખબર પડે?
50ની નોટ છે ને, એમાં બને ત્યાં સુધી ખબર ન પડે, કેમ કે એ છે ને આની જેવડી જ આવે.
હા
હું 10ની નોટ જેવડી ખબર ન પડે, એ આમ ખબર પડે. હું અહીંયાથી ખબર પડે, હું સાઈડમાંથી કે આ 50ની નોટ છે.
હાલ હવે 5-7 મિનિટ ના તારી
આવું
ગોઠવા દે, ગોઠવી દેવાના.
એમ આવી ગયું.
ના ના
આ ભાઈ છે ને એને વિચાર આવે કે આ કેમ ગોઠવે.
હા, હું એ વિચાર કરું છું કઈ એ 20ની જ છે.
હા, એ ખ્યાલ આવી ગયો.
એ છે ને મોટા ભાઈ, અને તને કંઈક ભગવાન કંઈક એક દે ને તો એક આપે હું વધારે.
હા હા હા, એ તો ટેલેન્ટ એટલું જ હોય હકી, પણ તોય આ તમને આમાં તો સમજી લો બે આંખે દેખાય છે, તમને તો હાવ દેખાતું નથી.
ના તોય છે ને, તોય ભાઈ અમે ક્યારેક ક્યારેક તો અમે એવું થઈ જાય, છેતરાઈ જાય એમ તો.
તો ભાઈ આમાં તમારું તો કોઈ ખોટું ના કરે, ન કરે.
ના, લગભગ નથી કરતો. ના ના, અમને કોઈ
હવે એવું કોઈ હાવ નકામું માણા હોય ને એ
અહીંયા તો ના, અહીંયા તો સારું છે. એ અમે બહાર ગયા ને અમદાવાદ બાજુ તો તકલીફ પડે. અહીં તો સારું છે, અહીં રાજકોટ સુધી સારું છે.
હા ગુજરાતમાં તો આપણા રાજકોટ પછી આ જુનાગઢ જિલ્લામાં કોઈ ના કરે, દયા ભાવ વાળા બધા.
ના, કાંઈ ના કરે. અમુક ને કોઈક લોકો દે એમ.
હા, તો 20ની છે ને.
હા, એ 20ની જ.
છતાંય હોય છે ને, અમે ખબર હોય ને
તમે ક્યાં
હા
તો એ પુરાવો કરી લઈએ હું, કેમ કે આમાં ઘણી વખત અમારેથી ભૂલ થઈ જતી હોય ને હોય જતી હોય, દેખતા ને પૂછી લેવું સારું હું.
હા, ના ના, એ તો મેં તમને ના કીધું, હું કહું ગણી દઉં, તમે કે ના આગળ જવું થઈ ગયા. એટલે હું જોતો હતો બેઠો બેઠો તમે કઈ રીતે ગણો.
એટલે એમાં ગણવામાં શું હોય, આ પછી 10 10ની છે બરોબર, એ વચ્ચેથી કાઢ લેવાની.
હા, એ હું એમાંય
અટાણે તો છે ને એ આમ ગોઠવવી પડે હું, કેમ કે એમાં નકર ખ્યાલ ન રહે હું.
10માં બે નાની, નાની સાઈઝ આવે ને મોટી.
જો આ 10ની છે બરોબર, એ મોટી છે, ને આ 10ની છે એ નાની છે.
હા
એટલે 10ની હાવ નાની આવે, ને પછી એનાથી થોડીક મોટી 20ની આવે. એનેથી આ જૂની નોટ છે 10ની બરોબર, આ જૂની નોટું છે પેલા હાલતી, ને આ પેલા હાલતી બરોબર, આ 20ની છે, આ બે નવ્યું છે, એ અટાણ નીકળ્યું.
હા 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 હા.
એટલે એમાં અમે ડોકાઈ જાય હું, એ ખ્યાલ ન આવે ઘડીકમાં. હવે અમને કોક
તોય તમે અમને બે આંખે દેખાય, તમને વગર હાવ કાંઈ દેખાતું નથી ને નક્કી કરી લ્યો એટલે બહુ એમ.
અહીંયા માપ કરવું પડે તો ખબર પડે, બાકી ન ખબર પડે હું.
હા.
મારે આ ભાઈને ઘણી વખત જોતા હોય તો કે આ તો 10 ની આવી વચ્ચે. ભાઈ, આમાં ભૂલ થઈ જાય ઘણી વખત. આ 20ની છે તો બસ.
નહીં, એ 10ની જ છે.
સેજ આગા પાછા ગોઠવાય ને તો.
હા, તોય.
હા. હાલો હવે.
હવે રેડી થઈ ગયા હે.
હા. ત્યાંથી. ને પછી.